ભુજમાં રાઇઝિંગ લાઇનનું કામ પૂર્ણ થવાને આરે.
ભુજ નગરપાલિકાની જે રાઇઝિંગ મેઇન લાઇન આજથી લગભગ અઠવાડિયા પહેલાં જે તૂટી ગયેલી હતી તેને બાયપાસ કરી અને નવી લાઇન નાખવાની કામગીરી લગભગ આજે પૂર્ણ પૂર્ણતાના આરે છે. બે જગ્યાએ જે કનેક્શન કરવાના હતા તે પૈકીનું એક કનેક્શન થઈ ગયેલું છે અને બીજું કનેક્શન લગભગ આજે રાત સુધીમાં પૂરું થશે અને લગભગ કાલ સવારથી કે કાલે બપોરથી આ નવી પાઇપનો ઉપયોગ અમે કરી શકીશું.
હા, પોચીતાનું આ પાણીની જે સમસ્યા સમસ્યા ઊભી થઈ હતી ને આપણા પણ દ્વારા ટેન્કરોને વગેરે કોઈને હેરાનગતિ ન થાય એના માટે પણ પ્રયત્નો.
નગરપાલિકા વિસ્તારમાં પાણીની જે સમસ્યા ઊભી થઈ તેને પહોંચી વળવા માટે નગરપાલિકાએ તથા તમામ તંત્રએ ટેન્કરો પૂરા પાડવામાં મદદ કરેલી છે અને આજની તારીખમાં લગભગ ત્રીસ કરતાં વધારે ટેન્કર રાખી અને નગરજનોને પાણી પૂરું પાડવામાં આવે છે, જેથી તેમને પાણીની કોઈ સમસ્યા ના રહે. પાણીનો સપ્લાય પણ છેલ્લા ત્રણ દિવસથી ચાલુ કરવામાં આવેલો છે અને આજે રાત સુધીમાં તમામ વિસ્તારોમાં લગભગ પાણી નળ દ્વારા પૂરું પાડવામાં આવશે. આગામી સમયમાં પણ કંઈ તકલીફ હશે તો નગરપાલિકા પાસે પૂરતા પ્રમાણમાં ટેન્કરો છે. આજે નવી લાઈન નાખી છે તેનાથી પણ પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો મળી રહેશે, તેથી નિયમિત જે અગાઉ જે રીતે સપ્લાય કરવામાં આવતો હતો એ રીતે પાણીનો સપ્લાય પૂરો પાડી શકાશે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.